જુઓ આ દ્રશ્યો, જમીનમાં ખોદાઈ ગયા છે 10-10 ફૂટ ઊંડા ખાડા અને હવે જુઓ આ બોર્ડ જે જમીન ઉપર માલિકી હક દર્શાવે છે. આ દ્રશ્યો જોઈને તમને ચોક્કસ એવું થશે કે અહીં મોટો જમીનનો વિવાદ સર્જાયો છે, પરંતુ આજની સ્થિતિએ એ સ્થળ પર નજર કરતા માલિકી હક દર્શાવતું આ બોર્ડ ગાયબ થઈ ગયું છે. ત્યારે ચોક્કસથી પ્રશ્ન થાય કે આખરે ક્યાં ગયું આ બોર્ડ? જી હા, ગત 26મી જૂનના રોજ અમને પણ કંઈક એવું જ દર્શાવવાનો પ્રયાસ થયો હતો કે જમીનના મૂળ માલિક દ્વારા અમદાવાદના રફીક ખાન પઠાણ સાથે છેતરપિંડી આચરી જમીનની કરોડો રૂપિયાની માટી વેચી મારી છે. અમદાવાદના રહેવાસી રફીક ખાને મીડિયાને સ્થળ પર બોલાવી સમગ્ર મામલે એવું દર્શાવવાનો પ્રયાસ કર્યો હતો કે જમીનના મૂળ માલિક અમિત મહેતા દ્વારા રફીક સાથે સમજૂતી કરાર કરીને એનો ભંગ કરી કરોડો રૂપિયાની માટી બારોબાર વેચી મારી છે. જોકે તે સમયે વિદેશના પ્રવાસે ગયેલા જમીન માલિક અમિત મહેતા હવે પરત આવતા તેઓએ મીડિયા સમક્ષ ખુલાસો કર્યો હતો અને જણાવ્યું હતું કે આ જમીન તેઓની માલિકીની છે અને તેઓએ જ માત્ર પાસે ચાલી રહેલ રેલવેની લાઇનમાં આ માટીનું વેચાણ કર્યું છે, જે માટે તેઓએ જિલ્લા કલેક્ટરની પરવાનગી પણ લીધી હતી. રફીકે કરેલા આક્ષેપો બાબતે તેઓએ જણાવ્યું હતું કે રફીક ખાન તેઓની સાથે સમજૂતી કરાર અંતર્ગત જમીન પર ડેવલપમેન્ટ કરવા માટે પાર્ટનરશિપમાં જોડાયા હતા, પરંતુ જે રૂપિયા આપવાનો સમજૂતી કરારમાં લખ્યું હતું તે કરારનો તેઓએ ભંગ કર્યો હતો. જેટલા રૂપિયા તેઓએ આપ્યા હતા તેમાંથી ઘણા રૂપિયા તેઓ પરત લઈ લીધા હતા, જેના પુરાવા પણ અમિતભાઈ પાસે છે. સમગ્ર મામલે ખુલાસો કરતા તેઓએ રફીક ખાને તેમની સાથે ખૂબ મોટી છેતરપિંડી આચરવાનો પ્રયાસ કર્યો હોવાનું જણાવ્યું હતું. આખરે તેઓને પોલીસનો સહારો લેવાની જરૂર પડી હતી. પોલીસ કાર્યવાહી બાદ રફીકે સ્થળ પર બેસાડેલા માણસો અને માલિકી હક અંગેનું લગાવેલ ગેરકાયદેસર બોર્ડ પણ હટાવી દીધું હતું. સમગ્ર મામલે શું કહેવું છે અમિત મહેતાનું, સાંભળો આ બાઇટ.
હું Arpit Rajnikant Mehta, chairman, managing director, City Pulse Multiplex Limited. મારી લિસ્ટેડ કંપની છે બીએસઈમાં એસએમઈ પ્લેટફોર્મ પર અને છેલ્લા 14-15 વર્ષથી લવકુશ સ્કૂલ ઓફ એજ્યુકેશન અને શ્રીમા ફાઉન્ડેશન ટ્રસ્ટનો મેનેજિંગ ટ્રસ્ટી છું. જે વિવાદ થયો હતો અને જે આક્ષેપો થયા હતા તે તદ્દન ખોટા, વાહિયાત અને તથ્યહીન હતા. મુરબ્બી શ્રી રફીક ખાન પઠાણ અને તેમના બનેવી જાફરભાઈ કે ઇકરારભાઈની સામે જે મારી સામે એ લોકોએ આક્ષેપ કર્યા છે તે આક્ષેપો તદ્દન પાયા વિહોણા છે અને તેમણે જે જે બાબતો કહી હતી અને જે જે બાબતો મારા ધ્યાન પર આવી હતી, છેલ્લા 48 દિવસથી 1.75 મહિનાથી હું મોરેશિયસ હતો, તે દરમિયાન તેમણે મારી મિલકત જે આ તમે જોઈ રહ્યા છો, આશરે 250-300 વીઘા જગ્યા છે અને તમામ જગ્યાઓ મારો પરિવાર અર્પિત મહેતા, રજનીકાંત મહેતા, નલિની મહેતા અને રાજલ અર્પિત મહેતાના નામે છે. આ તમામ મિલકતો, આ તમામ જગ્યાઓના માલિક એકને એક અમારો હું અને મારો પરિવાર છે.
મુરબ્બી શ્રી રફીક ખાન જોડે આજથી ઘણા સમય પહેલાં એમઓયુ થયું હતું, સમજૂતી કરાર થયું હતું. હું આપના માધ્યમથી એટલું કહેવા માગું છું કે સમજૂતી કરાર કે એમઓયુ એ માલિકી હક નથી. એ સમજૂતી કરારને આધીને તે 20%ના ભાગીદાર હતા. 20%ના ભાગીદારમાં પણ એમણે પહેલો ઇન્સ્ટોલમેન્ટ 53,50,000નો કે 60,000નો આપવાનો હતો. એમાંથી એમણે 30 કે 35 લાખ રૂપિયા આપ્યા. એ 30-35 લાખમાંથી પણ એમને જે બધી જ evidence, black and white evidence મેં LCB Nadiad, Limbasi police station અને સરકારી, અર્ધ સરકારી, બિન સરકારી લાગતા વાગતા તમામોને બ્લેક એન્ડ વ્હાઇટ એવિડન્સ સાથે, બરોબર, કાગળિયા સાથે મેં સુપ્રત કરેલા છે. આ તબક્કે હું ખરેખર ડીએસપી ખેડા, એલસીબી Nadiad અને લિંબાસી પોલીસ સ્ટેશનના તમામ અધિકારીઓનો કે હું દિલથી આભારી છું કે મને કાયદાની રૂએ અને મારી સચ્ચાઈને જાણીને આવા લુખ્ખા તત્વો જેમની સામે લેન્ડ ગ્રેબિંગની અને ઇલીગલ ટ્રેસ પાસિંગની, બરોબર, જે ફરિયાદ થવી જોઈએ અને ફરિયાદોની સાથે સાથે ભવિષ્યમાં પણ આવા તત્વો એક સામાન્ય માણસને કે એક વેપારી માણસને કે એક ખાનદાન માણસોને હેરાનગતિ ના કરે એવો કડક સંદેશો કે એક કડક મેસેજ આપવો જોઈએ. આની સાથે સાથે તેણે માટીનો આક્ષેપ કરેલો છે, એ પણ હું આપણા માધ્યમથી આપ લોકોને બ્લેક એન્ડ વ્હાઇટની અંદર આપું છું કે કલેક્ટર શ્રી ખાણ અને ખનિજ વિભાગને પરમિશન લઈને તમામ કાર્યવાહી કરેલી છે. આ તબક્કે એણે જે પૈસા પાછા લીધા તે પણ પૈસા રેકોર્ડિંગ સાથે મારી જોડે છે અને આપણે હું આપું છું. મેં આ તમામ સરકારી, બિન સરકારી, અર્ધ સરકારી દરેક લોકોને બ્લેક એન્ડ વ્હાઇટની અંદર એવિડન્સ આપ્યું છે. એના ઉપરથી જ પુરવાર થાય છે કે આવા તત્વો, ગિન તત્વો કે જે લોકોની માનસિકતા જ અત્યારે એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે, એમાં ખાસ કરીને ગુજરાતમાં જ, એટલે જ રાજ્ય સરકારે લેન્ડ ગ્રેબિંગ એક્ટ લાયા. સમજૂતી કરાર કરવી, ટોકન આપી બાકીના પૈસા આપવા નહીં, ખોટી રીતે કબજો જમાવો, ખોટી રીતે માણસને બદનામ કરો, ખોટી રીતે ગુંડાઓ મૂકીને, લુખ્ખાઓ મોકલીને એની ઉપર પોતાનો હક પ્રસ્થાપિત કરો, આ એક ટેન્ડન્સી ચાલી રહી છે. તો મારું નમ્ર વિનંતી છે, કડકમાં કડક આવા તત્વોની સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરીને અને ઇલીગલ ટ્રેસ પાસિંગની ફરિયાદ દાખલ કરીને જામીન પણ ના મળે તેવો કાયદાની રૂએ કે કાયદાના હદ મારીને કે કાયદાની જે પણ પરિભાષા હોય યોગ્ય કાર્યવાહી વિનંતી છે. આજે તમે એક સમજૂતી કરારના આધાર ઉપર બોર્ડ મારી દો, એક વસ્તુની આધાર ઉપર, બરોબર, સમજૂતી કરાર કહો, વસ્તુ એટલે સમજૂતી કરાર, 25-30 ગુંડાઓ, બરોબર છે, આપણે કહીએ ને આપણે કે ગુજરાતીની અંદર કે ભાઈ ભૂમાફિયાઓ, બરોબર છે, એ લોકોને એક આખું માહોલ બગાડવાની અને ઇજ્જત બગાડવાનો પ્રયત્ન કરો, આવું તો ક્યાંથી એન્ટરટેન થાય? તો આપ સૌને વિનંતી છે કે યોગ્ય ન્યાય આપના થકી મને મળે અને મારા પરિવારને મળે. મારા ફાધર 82 વર્ષના છે, મધર 75 વર્ષની છે, સિનિયર સિટીઝન છે. I am the alone chap in my family. મારો લવ અને કુશ, લવ મારો યુકેમાં ડૉક્ટર છે, બરોબર છે, એમડી થયો છે. કુશ છે એ મોરિશિયસમાં ભણે. આજે આ તબક્કે જ્યારે હું હાજર નહોતો ને આ કૃત્ય કરે છે, બહુ ભિન્ન કૃત્ય છે અને આ લોકોની સામે કડકમાં કડક કાર્ય કર્યો વિનંતી છે. અને એણે ભૂતકાળમાં જે જે લોકોએ આ વિડીયો આપ્યા છે કે એને બાઇટ્સ આપ્યા છે, એ લોકોનો પણ હું ખંડન કરું છું અને આવા તત્વોને એન્ટરટેન ના કરાય એક પત્રકારત્વની અંદર, બરોબર છે. આવા કૃત્યો એક સાઈડે સાંભળીને બ્રોડકાસ્ટ કરી દેવું એ પણ બહુ દુઃખદ અને ઘિન્ન કૃત્ય કરવામાં આવ્યું છે. આભાર, જય હિન્દ.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.